જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે કાઠિયાવાડી સ્ટાઇલ દાળ ઢોકળી. તમે જોઈ શકો છો, એકદમ કાઠિયાવાડી સ્વાદ સાથે આપણી દાળ ઢોકળી છે તે બનીને તૈયાર છે. તો આવી છે દાળ ઢોકળી બનાવવાનું આપણે શરૂ કરીએ. તો દાળ ઢોકળી બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં એક બાઉલ જેટલી તુરની દાળ લઈ લીધી છે. હવે આપણે તેને પાણીમાં સાફ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણી દાળ છે તે સરસ સાફ થઈ ગઈ છે. હાથથી મદદથી સરસ રીતના ઘસીને દાળ સાફ કરી લેશું. હવે આપણે તેને બોઇલ કરવા મૂકવાની છે બાફવા માટે. તો તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને અહીં એક ટુકડો મેં આંબલીનો લઈ લીધો છે. આંબલી એડ કરવાથી દાળ ઢોકળીમાં ટેસ્ટ સરસ આવે છે. હવે અડધી ચમચી જેટલું આપણે હળદર એડ કરી દીધી છે અને 5 વિસલ કરી લઈશું એટલે આપણી દાળ છે તે સરસ રીતના બોઇલ થઈ જશે. દાળ છે તે સરસ આપણી બોઇલ થઈ ગઈ છે. હવે આપણે તેમાં બ્લેન્ડર યુઝ કરીને દાળને સરસ રીતના એકદમ થીક બનાવી લેશું. તમે બ્લેન્ડરની જગ્યાએ ઝરીનો પણ ઉપયોગ કરી શકો છો. તો દાળ છે આવી કન્સિસ્ટન્સીમાં બનીને તૈયાર છે. હવે આપણે ઢોકળી બનાવવાની છે, તો તેના માટે અડધો બાઉલ ઘઉંનો લોટ લીધો છે અને તેની સામે મેં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. ચણાનો લોટ ઢોકળીમાં એડ કરવાથી ફ્લેવર બહુ સરસ આવે છે ઢોકળીનું, તો જરૂરથી એડ કરવી ચણાનો લોટ. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલો અજમો એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દીધું છે અને 2 ચમચી જેટલું આપણે તેલનું મોણ એડ કરી દીધું છે. આ બધું જ સારી રીતના મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેશું. અજમો એડ કરવાથી ઢોકળીમાં ટેસ્ટ સરસ આવે છે અને પચવામાં પણ સહેલી રહે છે.
તો અહીં લોટ છે તે તૈયાર થઈ ગયો છે ઢોકળી બનાવવા માટે. હવે આપણે થોડીક વાર મસળીને બે લોઈ બનાવી લેશું. 10 મિનિટ સુધી આપણે રેસ્ટ આપશું, ત્યાર પછી આપણે ઢોકળી બનાવી લેશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણી લોટ પણ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઢોકળી બનાવી લેશું. તો અહીં મેં એક લોઈ લઈ લીધી છે. હવે આપણે લોટ ઉપરથી એડ કરીને ઢોકળી છે તે વણી લેશું. ઢોકળી છે તે એકદમ પાતળી વણવાની છે. જેમ ઢોકળી પાતળી હશે તેમ દાળ ઢોકળીનો ટેસ્ટ સરસ આવશે. ઢોકળી જાડી હશે તો દાળ ઢોકળી ખાવાની મજા નહીં આવે અને ટેસ્ટ પણ સારો નહીં આવે. એટલે ઢોકળી છે તે જેમ બને એમ પાતળી વણવાની. તો અહીં સરસ રીતના મેં ઢોકળી છે તે વણી લીધી છે. તમે જોઈ શકો છો આટલી પાતળી રાખી છે ઢોકળી. હવે ચાકાની મદદથી આપણે ઢોકળીને શેપ આપી દઈશું. તમારે જે પ્રમાણે નાની કે મોટી બનાવવી હોય તે પ્રમાણે તમારે બનાવી લેવાની. છરીની મદદથી આપણે ઢોકળી છે તે કાપી લેશું. તો અહીં બધી જ ઢોકળી મેં બનીને તૈયાર છે. આપણે એક ડીશમાં લઈ લેશું ઢોકળીને. હવે આપણે દાળ ઢોકળી બનાવવા માટે અહીં મીઠો લીમડો, તમાલપત્ર, બે લવિંગ, તજ અને લાલ મરચી લઈ લીધી છે. ટમેટું અને મરચી પણ કાપીને તૈયાર કરી લીધી છે. ઢોકળી પણ તૈયાર છે. હવે દાળ ઢોકળી બનાવવા માટે અહીં 3 ચમચી જેટલું આપણે તેલ લઈ લેશું. તેલ આવી જાય ત્યાર પછી આપણે બધા જ ખડા મસાલા એડ કરી દઈશું. 1 ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. ત્યાર પછી આપણે લીલી મરચી કાપેલ છે તે એડ કરી દઈશું. બધા જ મસાલા સરસ પાકી જાય ત્યાર પછી આપણે તેમાં દાળ બનાવેલ છે તે એડ કરી દઈશું.
હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું દાળમાં. આપણે બોઇલ કરતી વખતે પણ એડ કરી છે, એટલે તે અનુસાર આપણે એડ કરવાની છે. અને દાળ ઢોકળી સરસ ખાટી મીઠી બને તેના માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. હવે દાળમાં સરસ ઉભરો આવી ગયો છે. હવે તેમાં આપણે ટમેટું એડ કરી દઈશું અને ઢોકળી બનાવેલ છે તે એડ કરી દઈશું. અહીં મેં લીંબુનો રસ એડ નથી કર્યો, કેમ કે બોઇલ કરતી વખતે મેં આમલી એડ કરી છે એટલે. હવે 2થી 3 મિનિટ સુધી આપણે ઢોકળીને બોઇલ કરી લેશું. 2 મિનિટ સુધી ઢાંકીને આપણે બાફવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી ઢોકળી છે તે સરસ રીતના આપણી બનીને તૈયાર થઈ જાય. તો ઢોકળી તો આપણી કાઠિયાવાડી સ્ટાઇલ કાઠિયાવાડી દાળ ઢોકળી છે તે બનીને રેડી છે. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી દાળ ઢોકળી છે તે બનીને તૈયાર થઈ છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for my watching video.